રામ રામ. આજે વાત કરવી છે આઝાદી પહેલા સોરઠમાં શોકનું પર્વ તાજિયા. આઝાદી પહેલાના સોરઠના બે શતકનો ઇતિહાસ અસલ રેકોર્ડ જોયા વિના આજના સામાન્ય જનને સમજવો અઘરો લાગે. તેમની દ્રષ્ટિ કંઈક અલગ જ વિચારવા માંડે કે આમ હશે, પણ ના, બધે એમ નહોતું. સોરઠમાં હિન્દુ મુસ્લિમ બંને તહેવારો ઉજવવામાં આવતા હતા. હિન્દુ તહેવારોમાં હોળી, દશેરા, દિવાળી રાજ્ય ઉજવતું. ઈદના દિવસે શાહી સરઘસ હાથીની અંબાડી પર નીકળતું. તેની તસવીરો પણ આપણી પાસે સચવાયેલી છે. મોહરમ એ તહેવાર કરતા મહિનાનું નામ છે. તહેવાર તો તાજિયાનો છે. મોહરમ એટલે હરામ કરેલું એવો તેનો અર્થ થાય છે. હિજરી સંવંતના પહેલા ચાર માસમાં કતલ, ખૂનરેજી હરામ કરવામાં આવેલી. તેથી ઇસ્લામિક કેલેન્ડરના પ્રથમ માસનું નામ જ માહરમ ઉલ હરામ પડેલું. તાજિયાનો અર્થ એટલે દિલાસો અથવા શોકમાં ભાગ લેવો. તાબૂત એટલે શબ અથવા કફન. તાજિયાને પ્રાંત મુજબ અલગ અલગ નામો મળ્યા છે. તાજિયા, તાબૂત, ઝરી, માતમ, ડોલો, મોહરમ. મોહરમ એટલે મોહમ્મદ પૈગંબર સાહેબના નવાસા ઇમામ હુસેન શહીદ થયેલ એ દિવસ. એમના શહીદ થવાની ઘટના કરબલાના મેદાનમાં બની હતી. એટલે મુસ્લિમો બોલે છે, કરબલા દૂર હૈ જાના જરૂર હૈ. ઇમામ હુસેન મદીનાથી બાળ બચ્ચા અને પરિવારજનો સહિત બોતેર માણસોના કાફલા સહિત નીકળેલા. પ્રથમ ચાંદના દિવસે કુફા જવા નીકળ્યા, પણ ઈરાકના કરબલાના મેદાનમાં યઝીદના લશ્કર સામે દસ ઓક્ટોબર છસો એંસીના રોજ ઇમામ હુસેન શહીદ થયેલ. તેમની સાથે પરિવારજનો પણ શહીદ થયેલ. પ્રથમ ચાંદથી દસમા ચાંદ સુધીની ઘટનાઓ શહાદતમાં લેખાણી. એ પછી કરબલા એક યાત્રાધામ બની ગયેલું. તાજિયાની શરૂઆત તૈમૂર લંગે કરાવેલ તેમ મનાય છે. તૈમૂર લંગ મહોરમના સમયના દિવસો કરબલામાં ગાળતો, તેથી રાજકાજમાં ગડબડ ઊભી થતી. આથી કરબલાના મેદાનમાં આવેલા મકબરાનો નમૂનો બનાવી રાજ્યમાં ફેરવવાનું ચાલુ કરેલ.
તેથી તાજિયાની શરૂઆત થઈ. જ્યારે તૈમૂરે હિન્દ પર ચડાઈ કરી ત્યારે તેણે પ્રથમવાર દિલ્હીમાં રત્નજડિત તાજિયાને ફેરવ્યા ને જેથી ભારતીય મુસ્લિમોએ પણ આ પરંપરા મનાવવા લાગેલા. તાજિયા કાઢવા પર કદાચ મને લાગે છે હિન્દુ દેવ યાત્રાનો પ્રભાવ પણ લાગે છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર વગેરે સિવાય અન્ય મુસ્લિમ દેશોમાં ક્યાંય તાજિયા કાઢવામાં આવતા નથી. તાજિયા બનાવવાની મોટે ભાગે ઈદના દિવસથી શરૂઆત કરાતી. બહુ કલાત્મક બનાવવા હોય તો વહેલા પણ બનાવવા લાગે. તાજિયાના વિવિધ ભાગમાં વજેરી, કોઠો, ગુંબજ, સરો વગેરે હોય છે. મોટે ભાગે તાજિયા બનાવવામાં સોનેરી વરખ, અબરખ કે રંગીન કાગળ અને કાચ વપરાય છે. મોટે ભાગે ઈદની સાંજથી નાની છોકરીઓ માતમ કૂટવાની શરૂઆત કરે છે, પણ સ્ત્રીઓ માતમ કૂટવાનું મોટે ભાગે પ્રથમ ચાંદથી શરૂ કરે છે. માતમ ત્રણ રીતે ગવાય છે. એક ઊભા ઊભા છાતી અને સાથળ પર બે હાથે કૂટે, બીજી રીતે ફરતા ફરતા માત્ર છાતી કૂટે, ત્રીજી રીતે છેલ્લા દિવસે માતમ કૂટે એ એક જ હાથે કૂટે અથવા એક હાથથી એક પછી એક સામી છાતીએ કૂટે. મોહરમના આ દસ દિવસો મુસ્લિમ સ્ત્રીઓ કદી હાથની તાળી પાડીને જકડિયા એટલે કે રાસડા જેવા અન્ય ગીતો ન ગાય. અમુક ઠેકાણે રાજાશાહીમાં લંઘી સ્ત્રીઓ માતમ ગવડાવવા આવતી હતી. સાતમા ચાંદના દિવસે હજરત કાસમનો જલવો તાજા પરણીને આવેલા રમતા હતા. સાતમા ચાંદને હજરત કાસમનો જલવો કહે છે. આ દિવસે તાજિયા આડા પડદા રાખ્યા હોય એ છોડી નંખાય છે, જેને તાજિયા પર તખ્ત પર આવ્યા કહે છે. આ પહેલાના દિવસોમાં સ્ત્રી કે છોકરી કોઈ તાજિયાની સલામે ન આવી શકતી. આ દિવસથી સલામે આવવાની છૂટ મળે છે. આઠમા અને નવમા ચાંદના દિવસે તાજિયા આડો પડદો રાખવામાં આવતો અને નવમા ચાંદની મધરાતે તાજિયો ચોક વચ્ચે આવે, જેને તાજિયા પડમાં આવ્યા કહે છે, જેને કતલની રાત કહે છે. કારણ આ દિવસે ઇમામ હુસેન શહીદ થયેલ. દસમા ચાંદની સવારે તાજિયા પાસે અનેક માનતાઓ આવે છે. તાજિયાને હાથ, પગ, કાન, આંખ ચાંદીની કે રૂપાની કરી શ્રદ્ધાળુ લોકો ચડાવતા હોય છે. દસમા ચાંદની સવારે મુસ્લિમો સગા વહાલાની કબરે પાણી રેડવા જતા હતા. મુસ્લિમો મોહરમ સમયે યા હુસૈન યા હુસૈન કરીને ચોકારો લેતા હોય છે. તાજિયા રજવાડાના સમયે દરબારગઢમાં અંદર જતા, ત્યાં થોડો સમય ચોકારો લેતા, નાના ગામોમાં પ્રતિષ્ઠિત માણસને ત્યાં ઊભા રહેતા. મોહરમ સમયે શેરીએ ગલીએ પાણીના પરબ એટલે કે છબીલો બંધાય છે, કારણ કે ઇમામ હુસેનને તરસ લાગવા છતાં પાણી મળેલ નહીં અને અંતિમ દિવસે શરબત પાવાનો રિવાજ છે. પુરુષો ચોકારો છોડી છાતી કૂટતા કૂટતા માતમ કે નૌહા નામના મરસિયા ગાય છે. કોઈક તો એવા કૂટતા કે બેભાન બની જતા હતા. તાજિયા ટાઢા કરવા એવું વાક્ય આપે સાંભળ્યું હોય. મગરીબની રાતની નમાજ બાદ તાજિયાએ પાણી રેડે છે, જેને ટાઢા પાડિયા કહે છે. એ સમયે સૌ ગળામાં પહેરેલ કે ગળે બાંધેલું લીલું કપડું તાજિયા પર નાખી દેતા. જૂના સમયમાં બીજે દિવસે રોંઢા સમયે કૂવા પાસે લઈ જઈ તાજિયાને આખે આખા અંદર ઉતારી બોળી દેવાતા. દસમા ચાંદ પછી એક દિવસના વિરામ બાદ બારમા ચાંદનો દિવસ ઇમામ હુસેનનો જિયારતનો દિવસ ગણાય છે. તે દિવસે શેષ ન્યાજ વહેંચવામાં આવે છે. અમુક લોકો ચાલીસમાના દિવસે ચાલીસું પતે ત્યાં સુધી કોઈને કોઈ વિધિવ્રતો પાળતા હતા. આ દસ દિવસો શોકના ગણાય છે. જ્યારે સાદું ભોજન લે, જેમાં જુવાર લેતા અને રોજા રાખતા, ખેરિયત કરે અને ખાટલા ઉપર ન સૂવે એવું પહેલા મુસ્લિમો પાળતા. છાતી, ગાલ અને જીભમાં સૂયો ભરાવે તેને હુલ લેવી કહે છે. હુલ લેતા પહેલા ઇમામ હુસૈનના મંત્રેલ પાણીનો પ્યાલો પીવે એમ કહેવાય છે. જૂનાગઢ, બાંટવા અને રાણપુરના તાજિયા સોરઠમાં વખણાતા, જે રૂપિયા પચાસથી માંડીને એક હજાર સુધીના ત્યારે બનતા હતા. ગ્વાલિયરમાં હિન્દુ રાજ્ય હોવા છતાં તાજિયા તેના તરફથી બંધાવતા અને તેની પાછળ એક હજારથી પંદરસોનો ત્યારે ખર્ચ કરતા હતા. જામનગરના જામ વિભાજીના સમયમાં જાનબાઈ રાણીએ સૈયદ લોકોને રૂપાનો તાજિયો આપેલ, જે હજુ જળવાયો છે. જેવી રીતે જૂનાગઢના નવાબે પોતાની ઈચ્છા પૂરી થતા અહીં ચાંદીની સેજ બનાવી આપેલ, જે પરંપરા આજે પણ જળવાઈ રહી છે અને સેજ જૂનાગઢમાં નીકળે છે. જૂના સમયમાં તાજિયાનો ખર્ચ ખરડાથી કરાતો. એ ઉઘરાવવા મુસ્લિમ યુવાનો ફકીરોનો વેશ લઈ ગાતા ગાતા ફરતા, જે પ્રથાને ગીરો કાઢી એમ કહેવાતું. તાજિયાની અંદર બે નાની તુરબતો હોય, એક ઇમામ હુસેનની, બીજી તેમના ભાઈ ઇમામ હસનની. મોહરમના દિવસો શાંતિથી પસાર થઈ જાય તે માટે જૂનાગઢ રાજ્ય તે સમયે દર વર્ષે જરૂરી સૂચના આપતું, જાહેરનામું બહાર પાડતું અને શાંતિ જાળવવાના જાત મુચરકા આગેવાનો પાસેથી લેવાતા. તાજિયા સાથે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવતો. આમ છતાં જૂનાગઢ રાજ્યમાં કેટલેક ઠેકાણે, જેમ કે કુતિયાણા, દેલવાડા, વેરાવળ, વંથલી, ભેરાઈ વગેરે ઠેકાણે આ બાબતે માથાકૂટો થઈ હતી. તાજિયાનો તહેવાર શિયા અને સુન્ની મુસલમાનો બંને મનાવે છે, જેમાં શિયા લોકો ચાંદ દેખાય તે દિવસથી કાળા કપડાં પહેરી શોક મનાવે છે. મોહરમના દિવસે તોફાન અટકાવવા માટે જૂનાગઢ રાજ્યે એવી વ્યવસ્થા કરેલ કે આ દિવસોમાં દારૂની દુકાન બંધ રાખવી, દરેક તાજિયાઓ માટે લાયસન્સ કાઢવા, તાજિયા સાથે ફરનાર તોફાની હોય તો તેના જાત મુચરકા લેવા અને સારા વર્તન માટે જામીન લેવા. આગેવાનો તોફાની પૈકીના હોય તો તેમને વેરાવળની બહાર રાખવામાં આવતા હતા. ઈસવીસન ઓગણીસો બાવીસમાં વેરાવળના મેમણ ગની હાજી અબ્દુલ રહેમાન અને પટણી હુસેન ખા અલી ખાને એક વર્ષ વેરાવળમાં નહીં આવવાની આ બાબતે સજા ફરમાવવામાં આવેલ. તાજિયાની ઊંચાઈ બાબતે પણ ક્યાંક ક્યાંક આઝાદી પહેલા પ્રશ્નો ઊભા થતા, તેથી જૂનાગઢ રાજ્યે ચૌદ ફૂટની ઊંચાઈ જાહેર કરી હતી. ઓગણીસો ને સુડતાલીસમાં હિન્દુસ્તાન પાકિસ્તાનના ભાગલા વખતે કોમી વાતાવરણ બગડવા ન પામે એ કારણે જેતપુર, માંગરોળ, રાણાવાવ વગેરે ઠેકાણે સ્વેચ્છાએ મુસ્લિમોએ તાજિયા કાઢવાનું બંધ રાખેલ હતું. તો મેં આપને ઇતિહાસના આધારોથી મોહરમની વાત આપને કરી છે.